જય દ્વારકાધીશ ને જય માતાજી મિત્રો. મિત્રો, આપણે આજે વાત કરવી છે કે કપાસની અંદર અત્યારે જે વરસાદ થયો છે આ ગઈ અઠ્ઠાવીસથી બે તારીખની અંદર મિત્રો, એ વરસાદને લીધે કપાસની અંદર ફ્લાવરિંગ ડ્રોપ એટલે કે જે ટૂંકમાં ફાલ છે એ ફાલ આપણો ખરી ગયો છે. આવા ખેડૂતોને ખૂબ જ મોટો ઇસ્યુ થયો છે. એટલે આપણે મિત્રો ખરેખર છે ને ફાલમાં અત્યારે એવું બને છે કે જે ટૂંકમાં આપણે અલગ અલગ પ્રકારની ઘણી બધી દવાઓ ફાલ માટે છાંટતા હોઈએ છીએ, જેનો આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. હવે ખેડૂતોને એમ થાય કે કપાસની અંદર પાછો સારો એવો ટૂંકમાં જબરજસ્ત ફાલ લગાડવો છે અને જો ફાલ લગાડીએ તો ટૂંકમાં નવું પાછું બધું આખે આખું ટૂંકમાં નવું ફાલ લાગે તો નવું ઝીંડવું બને અને નવું ઝીંડવું બને તો ટૂંકમાં ઉત્પાદન આપણને સારું આવે મિત્રો. તો એના વિશેની આપણે આજે વાત કરવી છે કે ફાલ માટેની જે એક દવા છે, એક દવા હું તમને જે એક દવા બતાવવા જાઉં છું એવી દવા છે મિત્રો કે જે એની અંદર કઈ રીતે કામ કરશે, શું કામ કરશે એના માટેની માહિતી આપવી છે. વીડિયો ધ્યાનથી જોયો, સાંભળજો. નવા મિત્રો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક કરવાનું, વીડિયો શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં. હવે દાખલા તરીકે પહેલી વાત એ કરું છું મિત્રો, હું કોઈ કંપની તરફથી ક્યારેય એડવર્ટાઇઝ પ્રમોશન કરતો નથી. આજે દવાનું કહું છું એ દવાના મારા જે અનુભવ અને દવાની જે ખાસિયત છે એના માટે હું તમને કહું છું. પહેલી વાત એ કરી દઉં છું કે દવાનું કોસ્ટિંગ એટલે કે દવા છે ને તમને થોડીક મોંઘી પડશે, પચાસ સાઠ રૂપિયાની આસપાસ એનો પોંપ થતો હોય છે મિત્રો, પણ એનું કામ છે ને એ જબરજસ્ત છે. હવે જે આપણે એક ફ્લોરોજીન કરીને જે દવા આવે છે મિત્રો, આમાં હું તમને વિડીયાની અંદર અને એ દવાનું ડબલું પણ બતાવીશ. ફ્લોરોજીન આપણે ઘણી કંપની જે લેગઝિનના ઘણી દવા આપણે વીડિયો મૂકેલા ક્રુમાસિનના જે સફેદ ફૂગ માટે અને ખેડૂતોને જેની ઉપયોગ કર્યો ને જબરજસ્ત એના રિઝલ્ટ પણ આવેલા છે. એ જ કંપનીની મિત્રો દવા છે ફ્લોરોજીન કરી. આ બે પ્રોડક્ટ ફ્લોરોજીન છે ને મિત્રો જેવી તેવી પ્રોડક્ટ નથી, એકસો તેત્રીસ દેશની અંદર પેટર્ન કરેલી પ્રોડક્ટ છે, ઘણા દેશોની અંદર વેચાય છે. લેગઝિન કંપની એટલે સુરતની જ આપણી કંપની છે, બરોબર, પણ કંપની સ્ટાન્ડર્ડ છે અને પ્રોડક્ટ પણ સ્ટાન્ડર્ડ છે. દસ એમએલનું પ્રમાણ હોય છે, ચૌદસો રૂપિયાની આસપાસ અઢીસો એમએલના એના ભાવ છે. અને બીજા નંબરમાં મિત્રો કે એ જે કામ કરશે ને એના વિશેની હું તમને ખાસિયત કહું છું. એ એક છે ને જે કુદરતી રીતે ફાલ લગાડવાનું એક આખે આખું એનું કામ છે ટૂંકમાં, કે જે ટૂંકમાં આપણે કોઈ પણ ફ્લાવરિંગની દવા છાંટીએ, કોઈ એમિનો એસિડ છાંટીએ કે અલગ અલગ પ્રકારના બધા ઘણા બધા ટૂંકમાં ફાલની દવાઈઓ આવે છે, જે ટૂંકમાં આપણે વેક્ટા બુજાજોલ મગફળીમાં છાંટતા હોય, આમાં કપાસમાં એમ ચમત્કાર છે, લીહો ભાઈ એવા ભાઈ આપણે એવી ઘણી ઘણી બધી દવાઈઓ છે મિત્રો, નામ લઈ તો વીડિયો લાંબો થઈ જાય. પણ આ દવા જે ક્રુમાસિન છે, ભાઈ સોરી ફ્લોરોજીન છે ને મિત્રો, ફ્લોરોજીન છે ને એ કુદરતી રીતે ફાલ લગાડશે અને કુદરતી રીતે ફાલ લગાડશે ને એટલે ટૂંકમાં છોડવાની અંદર એવી એક એનર્જી પ્રાપ્ત કરશે.
કે જે એનર્જીને હિસાબે ટૂંકમાં કુદરતી ફાલ લગાડશે અને એ જે ફાલ લગાડશે ને એ ફાલની અંદર ટૂંકમાં એટલી બધી એનર્જી આપશે કે જે તમારો ફાલ છે ને ફાલ ખરતો અટકાવશે. અટકાવશે એનું કારણ એક, ફાલ ખરતો ક્યારે અટકે કે જ્યારે એની અંદર પૂરેપૂરી એનર્જી હોય કે જે એને ટૂંકમાં ન્યુટ્રિશન પૂરા જડી રહે અને એ રીતે ફાલ લગાડશે કે જે મિત્રો એને છે ને આપણે દેશી ભાષામાં કહીએ તો એનું ગઢ પણ છે ને ગઢ પણ એ ઓછું આવવા દે અને જુવાની તરફ એને ટૂંકમાં વધારે રાખશે. ફાલને તો રાખશે પણ છોડવાને ટૂંકમાં પણ જુવાની તરફ વધારે રાખશે. એટલે જેથી કરી જેટલી ટૂંકમાં એનામાં જુવાની છે ને એટલું ટૂંકમાં એનામાં એનર્જી વધારે છે, એનર્જી વધારે છે ને એટલે ટૂંકમાં ફ્લાવરિંગ વધારે લાગશે મિત્રો. આ આખે આખું એનું સોખઠું છે. પછી કોઈ ખેડૂત મિત્રોને ધારો કે દસ વીઘાનો કપા હોય તો એમાં તમે પાંચ વીઘામાં ધારો કે તમારે પંદર વીસ પંપ થતા હોય, બરોબર, કે બાર પંદર પંપ થતા હોય, જે પંપ થતા હોય એ ખાલી તમે ઉપયોગ કરો. જો તમારે તમારા વિસ્તારની અંદર ન જડે ને તો હું આમાં નંબર નાખું છું. જો એગ્રોવાળો ભાઈ વેચે કૃમાસીન ઘણા બધાને ટૂંકમાં એની આગળ આપણે એને બધાને ભાઈ કુરિયર દ્વારા મોકલાવી છે. ફ્લોરોજીન પણ એ જ એગ્રોવાળાના ભાઈના હું તમને નંબર નાખું છું. જો પહેલી વાત એ કરી દઉં છું, હું કોઈ એડવર્ટાઈઝ નથી કરતો, પ્રમોશન નથી કરતો, કે મારે કોઈ એગ્રો નથી, કંપની નથી, કે મારે કોઈ એગ્રો માહીનો નથી, આ ધ્યાન રાખજો. તમારે સારી વસ્તુ જોતી હોય ખેડૂતોને તો મેં તમને કીધું એમ તમે ખાલી ટ્રાય કરજો, પાંચ વીઘાની અંદર ઉપયોગ કરજો, જેથી કરી તમને થોડોક સમય પછી ખબર પડશે કે આનું રિઝલ્ટ કેવું છે. આપણે જે દવાઈઓનું અત્યાર સુધી કીધું ને એમાં એક ખેડૂત આપણે એને એમ ન કહી દઈએ કે આનું આપણે એને રિઝલ્ટ નથી આવ્યું, કેમ કે આપણે કોઈ પાસેથી કાંઈ જોતું નથી. આપણે તો ખેડૂતોનું ભલું થાય એ વસ્તુને આપણે લાઈનમાં છીએ. હું એક ખેડૂત છું ને મને ખબર પડે પંપ ઉપાડીએ તો કઈ રીતે આપણે દાખલા તરીકે કેમ પૈસા પેદા થતા હોય મહેનત પ્રમાણે. એટલે મિત્રો આમાં નંબર નાખ્યા છે, વધારે તમારે ભાઈ ટૂંકમાં જો મગાવવું હોય તો મગાવી લઈ આવો, તમારા વિસ્તારમાંથી જડી જાય તો લઈ લેવું. ખાલી પચાસ ટકા તમારે દસ વીઘા હોય તો પાંચ વીઘામાં ટ્રાય કરવી, પછી મને કહ્યો કે રિઝલ્ટ કેવું આવ્યું છે મિત્રો. એટલે અવનવો વીડિયો જોતા રહ્યો. જય જવાન, જય કિસાન.